નાગરિક સંઘર્ષ મંચના તપનદાસ ગુપ્તા અને તેમની ટીમ દ્વારા અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસે નાગરિકો પાસે સહી કરાવી અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. વડોદરાના દાંડિયા બજાર બ્રિજ અને અકોટાને જોડતા પુલ પાસેના અકોટા તરફ રોડ પર ચાલતું કામ ઝડપથી પૂરું કરવા તથા કામના કારણે સિગ્નલ લાઇટ અને ટ્રાફિક વ્યવસ્થામાં ગેરવ્યવસ્થાને લઈને નાગરિકો પાસે સિગ્નેચર કરાવી વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. દાંડિયા બજાર બ્રિજ અને અકોટાને જોડતા પુલ પાસે વડોદરા કોર્પોરેશન દ્વારા લગભગ દોઢ મહિનાથી કોઈ અજ્ઞાત રિપેરિંગની કામગીરી ચાલી રહી છે, જેને લઈને ચાર રસ્તા પર મૂકેલ સિગ્નલ લાઇટ બંધ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, ત્યાં ટ્રાફિક નિયમન માટે કોઈને જોગવાઈ પણ કરેલ નથી, જેથી આવતા જતા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ રસ્તો વડોદરા ઓલ્ડ સિટી અને વડોદરા પશ્ચિમ વિભાગને જોડતો મહત્વનો રસ્તો છે, જ્યાં દિવસ દરમિયાન સતત ટ્રાફિક રહેતો હોય છે અને ઓફિસ આવતા જતા વાહન ચાલકોનો ખૂબ જ ટ્રાફિક હોય છે. પરંતુ લગભગ એક માસથી રિપેરિંગની કામગીરી ચાલુ હોવાના કારણે અતિ ટ્રાફિકવાળા રસ્તા પર ખૂબ જ અવ્યવસ્થા જોવા મળી રહી છે. જે રીતે સલામતીની જોગવાઈ હોવી જોઈએ તે નથી. તેના કારણે વાહન ચલાવનારને સતત ડર રહે છે કે કોઈ અકસ્માત કે અનહોની સર્જાય નહીં. આ રસ્તા પર સવારે 8થી 11 અને સાંજે 5થી 7 દરમિયાન ટ્રાફિક બેકાબૂ બની જાય છે, જેને લઈને નાગરિક સંઘર્ષ મંચ દ્વારા સહી ઝુંબેશ ચલાવી વડોદરા મ્યુનિસિપલ કમિશનર તેમજ શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.
છેલ્લા દોઢ મહિનાથી આ કામ ચાલે છે. આ એક આશ્ચર્યની વાત છે કે એક આટલું કામ પૂરા કરવામાં દોઢ મહિનો લાગે. અહીંયા ગાડી જ્યારથી કામ ચાલુ થયું છે ત્યારે ઘડી આ તમે જુઓ, ટ્રાફિકનું નિયમન બંધ છે. કેવું ભયંકર કેઓસ થઈ રહ્યા છે. ઓફિસ આવર્સમાં અહીંયા આખું જામ થઈ જાય છે. કોઈ કરતાં કોઈ છે નહીં, ટ્રાફિક પોલીસ નથી, કોઈ તંત્ર જાગૃત નથી. કોઈ પણ એક્સિડન્ટ થઈ જાય એના માટે જવાબદાર કોણ? લોકોને ચાલીને જ્યારે ક્રોસ કરવું પડે ત્યારે એને આમ ગભરામણ થાય છે. નાના બાળકો રસ્તા ક્રોસ કરે ત્યારે ગભરામણ થાય છે. સ્કૂલે જતા બાળકોને તકલીફ પડે છે. આ પરિસ્થિતિની અંદર વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા આજે અહીં ચાર રસ્તા ઉપર સહી ઝુંબેશ કરી રહ્યા છે. આ સહી ઝુંબેશ એટલા માટે કરી રહ્યા છે કે ઊંઘતા જે તંત્ર છે એ જાગે. એક તરફ તમે જેતલપુર બ્રિજ બંધ કર્યો છો, લાલબાગ બ્રિજ બંધ કર્યા છો, ચારે બાજુના ટ્રાફિક આ અહીંયાથી પસાર થાય છે. પહેલાં તમે આ બધું વ્યવસ્થા કરો, પછી તમે બીજા બધે કામ કરો. એક સાથે બધું ખાવા જઈએ તો ના ચાલે. આ જે તંત્રની બેદરકારી છે, નિષ્કાળજી છે, એના સામે આજે અમે સહી ઝુંબેશ કરીએ છીએ કે આ કામ જલ્દી પૂરું કરવામાં આવે અને આ ટ્રાફિક જે પોલીસ દ્વારા એના અહીંયા મૂકીને આ ટ્રાફિકનું નિયમન વ્યવસ્થિત કરવામાં આવે. આ માંગણી સાથે આજે અમે અહીંયા સહી ઝુંબેશ કરી રહ્યા છે.